તો મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું છે કે સાદુરૂપનો આ જે પ્રશ્ન હતો એમાં આપણે ત્રણ વસ્તુ જોઈ હતી કે મિશ્ર અપૂર્ણાંક એટલે શું થાય, અપૂર્ણાંકના સરવાળા બાદબાકી, એમાં બે પદ એટલે શું થાય અને ત્રણ પદથી બે પદથી વધારે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી હોય કેવી રીતે થાય એ આપણે જોઈ લીધું છે. તો હવે આપણે આગળ વધીએ. આ દાખલો જુઓ, ટુ વન બાય ટુ મિશ્ર અપૂર્ણાંક પ્લસ વન તેર અપોન અઢાર મિશ્ર અપૂર્ણાંક માઇનસ એક ભાગ્યા છ ગુણ્યા સોળ ભાગ્યા ચાર. ઇઝી ક્વેશ્ચન છે. જો તમને લાસ્ટ લેક્ચરમાં કરાયેલા અપૂર્ણાંકના સરવાળા બાદબાકી આવડતા હશે તો એકદમ ઇઝી ક્વેશ્ચન છે. તો આને લખી દઈએ પહેલાં. આપણે ચાલુ કરીએ આને. સૌથી પહેલાં મિશ્ર અપૂર્ણાંકના અપૂર્ણાંકમાં ફેરવી નાખો. તો આપણને ખબર જ છે કે પૂર્ણાંક અને અપૂર્ણાંકથી મિશ્ર અપૂર્ણાંક બને છે. તો એને કઈ રીતે કરવાનું? આ જે બે સંખ્યા છે એમનો ગુણાકાર એટલે કે બે દુ ચાર અને જે જવાબ આવે એનો એક સાથે સરવાળો. તો બે દુ ચાર અને એક પાંચ, અને છેદમાં શું મૂકવાનું? છેદમાં તો જે એમનો આનો છેદ હોય બે એ જ. તેવી જ રીતે અહીંયા અઢાર એકા અઢાર, અઢાર અને તેર એકત્રીસ, એકત્રીસ ભાગ્યા અઢાર માઇનસ એક ભાગ્યા છ ગુણ્યા સોળ. હવે ભાગાકારની નિશાની છે અહીંયા, તો ભાગાકારને ગુણાકારમાં ફેરવી નાખો અને એના પછીનું પદ વ્યસ્ત કરી નાખો એટલે કે એક ભાગ્યા ચાર. ઓકે, આગળ વધીએ આપણે. હવે આનું કઈ રીતે નીકળવાનું? બે, અઢાર અને છનું આપણે લાસ્ટ લેક્ચરમાં જ જોયું છે કે પહેલાં બે, છ અને અઢારનો લસા લેવો પડશે, આપણને છેદ સરખા કરવા પડશે. તો બે, છ અને અઢારનો લસા શું થશે? બેથી ચાલશે તો એક, ત્રણ અને નવ, પછી ત્રણથી ચાલશે તો એક, એક, ત્રણ અને ત્રણથી ચાલશે તો એક, એક, એક. શું આવી ગયું લસા? ત્રણ ત્રણ નવ, નવ દુ અઢાર. તો હવે આપણે છેદમાં અઢાર બનાવવા પડશે. તો બે પ્લસ એકત્રીસ ભાગ્યા અઢાર માઇનસ એક ભાગ્યા છ ગુણાકારમાં ચાર એકા ચાર, ચોકું ચોકું સોળ. આ તો તમને ખબર પડી જ ગઈ હશે, આવા તો આપણે બહુ દાખલા જોયા છે. હવે અઢાર બનાવવા માટે બેને કેટલા વડે ગુણું? નવ વડે ગુણીશ તો ઉપર પણ નવ ગુણાઈ જશે. એવી રીતે છને ત્રણ વડે ગુણીશ તો ઉપર પણ ત્રણ ગુણાઈ જશે. તો શું થઈ જશે આનો જવાબ? છેદમાં બધાના અઢાર આવી જશે, તો નીચે અઢાર લખી દઉં અને ઉપર પાંચ નવ્વા પિસ્તાલીસ પ્લસ એકત્રીસ એઝ it is minus ત્રણ એકા ત્રણ ગુણ્યા ચાર. આ તમારો જવાબ હશે. આને સોલ્વ કરો તો પહેલાં બધા પ્લસવાળા પદનો સરવાળો કરી નાખો. તો આ થઈ જશે છ અને ચાર અને ત્રણ સાત, એટલે કે આ થઈ જશે છોતેર માઇનસ ત્રણ ભાગ્યા અઢાર ગુણ્યા ચાર. જોઈ લઈએ આને, તો આ થઈ જશે seventy three divide by eighteen into four. બે વડે ચાલશે આ, તો આ થઈ જશે નવ દુ અઢાર અને બે દુ ચાર. ગુણાકાર કરો ઉપરનો, તો થઈ જશે ત્રણ દુ છ અને સાત દુ ચૌદ, એટલે કે એકસો છેતાલીસ ભાગ્યા નવ. આ તમારો જવાબ આવી ગયો. અને આ જવાબ ક્યાં છે? આ જવાબ ઇઝી ક્વેશ્ચન છે. આપણે જે લાસ્ટ લેક્ચરમાં મિશ્ર અપૂર્ણાંકને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવતા શીખ્યા અને પછી અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી જેમ શીખ્યા એવી રીતે જ કરતા જવાનું છે. આગળ વધીએ. જોઈ લો, આ બધી જગ્યાએ અંશમાં પણ અપૂર્ણાંક છે, છેદમાં પણ અપૂર્ણાંક છે. અપૂર્ણાંકને અહીંયા ભાગાકાર ગુણાકાર આપ્યા છે અને છેદમાં પણ ગુણાકાર ભાગાકાર આપ્યા છે. આપણને નિયમ ખબર જ છે કે ભાગાકાર હોય એક જ પદમાં તો શું કરવાનું? એને ગુણાકાર કરીને એના પછીનું પદ વ્યસ્ત કરી નાખવાનું. પહેલાં આપણે રકમ લખી લઈએ.
તો હવે આને સોલ્વ કરવા તરફ આગળ વધીએ. જ્યાં અંશ છે, આ શું છે? અંશ. અને આ શું છે? છેદ. અને આ જે છે એ મેઇન ભાગાકાર છે. આપણે જોયું છે લાસ્ટ લેક્ચરમાં કે મેઇન ભાગાકાર છે, ઉપર અંશ છે, નીચે છેદ છે. તો અંશમાં જ્યાં ભાગાકાર હોય ત્યાં ગુણાકાર કરીને એની પાછળની સંખ્યા વસ્ત કરી નાખો. તેવી રીતે છેદમાં બી કરી લઈએ. તો ચાલુ કરીએ આપણે. એક ભાગ્યા ત્રણ ગુણ્યા, આ જે ભાગાકાર હતો એને ગુણાકાર કર્યા તો એક ભાગ્યા ત્રણ થઈ જશે ત્રણ ગુણાકારમાં એક ભાગ્યા ત્રણ. અહીંયા એક ભાગ્યા ત્રણ ગુણાકારમાં એક ભાગ્યા ત્રણ. હવે અહીંયા ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરી નાખું તો આ શું થઈ જશે? એક ભાગ્યા ત્રણની જગ્યાએ થઈ જશે ત્રણ. ઓકે, તો હવે આપણે છેદ ઉડાવીએ તો આ એક ત્રણ એક ત્રણ ગયા, અહીંયાથી એક ત્રણ એક ત્રણ ગયા, તો ઉપર શું વધ્યું? એક ભાગ્યા ત્રણ. અને નીચે શું વધ્યું? એક ભાગ્યા ત્રણ. તો આપણે આ જોઈ લીધું છે કે છેદનો છેદ ઉપર જતો રહેશે અને એક પણ ઉપર જ રહી જશે, તો ઉપર થઈ જશે એક ગુણ્યા ત્રણ ભાગાકારમાં, આ જે છે નીચે આવી જશે, તો આ થઈ જશે ત્રણ ગુણ્યા એક. તો તમારો જવાબ આવી જશે ત્રણ ત્રણ કપાઈ ગયા, એક ગુણ્યા એક ભાગ્યા એક ગુણ્યા એક, એટલે કે એક જવાબ તમારો આવી જશે. અહીંયા તમારો જવાબ હશે આ. ઓકે, I hope તમને ખબર પડી ગઈ હશે. આ જોઈ લો મિત્રો, આ એક સારો પ્રશ્ન છે. અહીંયા ઓફ આવ્યું છે. ઓફ એટલે કંઈ ના થાય, ગુણાકાર જ થાય, પણ એનો મત એ ગુણાકાર કેવો કે સૌથી પહેલા એનો ગુણાકાર કરો, પછી આપણે આગળ બધી પ્રોસેસ કરીએ. ઓફ એટલે કે ગુણાકાર જ થાય, પણ સૌથી પહેલા એક ભાગ્યા ત્રણ અને નવ ભાગ્યા ચારનો ગુણાકાર કરો, પછી આપણે આગળ પ્રોસેસ કરી શકીએ. અહીંયા બધા ગુણાકાર ભાગાકાર જ છે, પણ મિશ્ર અપૂર્ણાંક છે, તો એ મિશ્ર અપૂર્ણાંકને આપણે અપૂર્ણાંકમાં ફેરવવા પડશે. રકમ લખી દઈએ. હવે જોઈ લો મિત્રો, સૌથી પહેલા ઓફ એટલે આનો ગુણાકાર કરીએ તો આ થઈ જશે એક ભાગ્યા ત્રણ ગુણ્યા નવ ભાગ્યા ચાર. સૌથી પહેલા કરવાનું એટલે મેં આની આજુબાજુ કૌંસ બનાવી દીધું. ભાગાકારમાં મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવીએ તો કઈ રીતે થઈ જશે? પાંચ ચોક વીસ અને એક એકવીસ ભાગ્યા પાંચ ગુણાકારમાં તેર ભાગ્યા સાત, અને આ ભાગાકાર છે તો આ થઈ જશે ગુણાકાર અને આઠ થઈ જશે એક ભાગ્યા, જોઈ લેજો આ ભાગાકારનું અહીંયા ગુણાકાર કરી નાખ્યા. ઓકે, અહીંયા છેદ ઉડતા હોય તો ઉડાઈએ, અહીંયા છેદ ઉડતા હોય તો ઉડાઈએ, તો આ થઈ જશે ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, તો શું થઈ જશે આ ત્રણ ભાગ્યા ચાર ભાગાકારમાં અહીંયા બી છેદ ઉડતા હોય તો ઉડાવી દઈએ, સાત એકા સાત, સાત તરી એકવીસ, તો ઉપર શું થઈ જશે તેર તરી ઓગણચાલીસ, નીચે આઠ પંચા ચાલીસ. હવે જોઈ લો મિત્રો, ફરીથી ભાગાકાર આવ્યો તો આને ફરીથી ગુણાકારમાં કન્વર્ટ કરવો પડશે. તો કરીએ ગુણાકારમાં, તો પાછળની જે સંખ્યા છે ભાગાકારની પાછળની સંખ્યા ઓગણચાલીસ ભાગ્યા ચાલીસ એ ઊંધી થઈ જશે, એટલે કે થઈ જશે ચાલીસ ભાગ્યા ઓગણચાલીસ. એવું કેમ? કારણ કે આપણે અહીંયા ભાગાકારને ગુણાકારમાં કન્વર્ટ કર્યો છે, આપણે જોઈ લીધું છે, ઘણી વખત જોઈ લીધું છે. તો આ થઈ જશે ચાર એકા ચાર, અહીંયા દસ, અહીંયા ત્રણ એકા ત્રણ, આ થઈ જશે તેર. જવાબ શું આવી જશે? દસ ભાગ્યા તેર. આ તમારો જવાબ. બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ. આ જોઈ લો, એકદમ ઇઝી પ્રશ્ન છે, પણ આમાં કરતા બનાવવાનું અને ભાગાકારના ગુણાકારમાં ફેરવવાનું બે જ વસ્તુનો ઉપયોગ થશે. પહેલાં હું પ્રશ્ન લખી લઉં. હવે આ ગુણાકારમાં જોજો તમે, જ્યાં આ ક્વેશ્ચન માર્ક છે, જ્યાં આ પ્રશ્નાર્થ ચિહ્ન આપ્યો છે એની જગ્યાએ હું રકમમાં લખી દઈશ એક્સ. અહીંયા હું એક્સ લખી દઈશ બરાબર બત્રીસ અપોન પંચોતેર. હવે સિમ્પલ એ જ કરવાનું છે, જ્યાં જ્યાં પહેલાં ભાગાકાર હોય ત્યાં પહેલાં ગુણાકાર કરી નાખો. તો લખીએ એક ભાગ્યા બે ગુણ્યા બે ભાગ્યા ત્રણ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર, તો આ ત્રણ ભાગ્યા ચાર થઈ જશે ચાર ભાગ્યા ત્રણ ગુણ્યા ચાર ભાગ્યા પાંચ, ભાગાકારની જગ્યાએ ગુણાકાર તો પાંચ ભાગ્યા છ થઈ જશે છ ભાગ્યા પાંચ ગુણ્યા એક્સ બરાબર બત્રીસ ભાગ્યા પંચોતેર. હવે જેટલા બી છેદ ઉડતા હોય એ આપણે ઉડાવી દઈએ. તો એક તો સૌથી પહેલાં બે બે કટ થઈ જશે, પછી પછી થશે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, બસ આટલું જ કટ થશે. તો ઉપર શું વધશે? ચોકું ચોકું સોળ, સોળ દુ બત્રીસ ભાગ્યા નીચે શું વધશે? પાંચ ભાગ્યા પચીસ, પચીસ તરી પંચોતેર ગુણ્યા એક્સ બરાબર બત્રીસ અપોન પંચોતેર. હવે મારે એક્સ શોધવાનો છે, તો એક્સને કર્તા બનાવવાની આપણને શરતો જોઈ જ છે, પણ ફરીથી એક વખત જોઈ લઈએ. એક્સને કર્તા બનાવવાની શરત શું હતી? સિંગલ હોવો જોઈએ, પ્લસમાં હોવો જોઈએ અને ઉપર એટલે કે અંશમાં હોવો જોઈએ. અહીંયા પ્લસ છે, જોઈ લો તમે, એક્સ પ્લસ જ છે, અંશમાં પણ છે, છેદમાં નથી, અંશમાં જ છે, પણ એકલો નથી. તો એકલો કરવા માટે એની સાથે આજે બત્રીસ અપોન પંચોતેર રહ્યા એને પેલી બાજુ મોકલવા પડશે. તો જ્યારે પણ ગુણાકારમાં હશે તો એ ભાગાકારમાં એટલે કે ઊંધા થઈ જશે. તો એક્સ બરાબર આ બત્રીસ અપોન પંચોતેર તો એઝ it is જ છે, ગુણ્યા પંચોતેર છેદમાં છે અહીંયા, તો ક્યાં આવી જશે? અંશમાં આવી જશે, તો અહીંયા ઉપર આવી જશે. અને બત્રીસ અહીંયા અંશમાં છે તો પેલી બાજુ બરાબરની પેલી બાજુ જશે તો છેદમાં આવી જશે, થઈ જશે બત્રીસ. તો આ પંચોતેર પંચોતેર ગયા, બત્રીસ બત્રીસ ગયા, વધ્યું શું? એક. તો એક્સ બરાબર એક તમારો આન્સર આવી ગયો. આ બધા પ્રશ્નો પહેલાં તમે જાતે સોલ્વ કરવાનો ટ્રાય કરજો, ના થાય તો જ તમે વીડિયો જોજો, નહીં તો પછી નેક્સ્ટ નેક્સ્ટ કરતા જજો અને સોલ્વ કરતા જજો. ઓકે મિત્રો, આ ટાઈપના પ્રશ્નો જોઈ લો, છેદ, છેદમાં બી અપૂર્ણાંક અને એનો બી છેદ, આ ટાઈપના પ્રશ્નો ઘણા બધા સીસીની એક્ઝામમાં ઘણા બધા આવેલા છે. તો આપણે એક ઇઝી ક્વેશ્ચન જોઈશું અને એક હાર્ડ ક્વેશ્ચન જોઈશું અને પછી સીસીની એક્ઝામમાં પૂછેલા પ્રશ્નો જોઈશું, તો આપણને ખ્યાલ આવશે શું છે આ. તો ક્વેશ્ચન છે એક પ્લસ એક ભાગ્યા એક પ્લસ એક ભાગ્યા પાંચ. કંઈ જ કરવાનું નથી, નીચે નીચેના છેડાથી ચાલુ કરવાનું છે. તો જોઈએ આપણે એક પ્લસ એક ભાગ્યા, હવે સૌથી પહેલાં આનું સાદુરૂપ આપો તો શું થઈ જશે? પાંચ એકા પાંચ વત્તા એક એટલે કે આ થઈ જશે છ, નીચે પાંચ. ઓકે, આ તો આપણને ખબર જ છે કે છ ભાગ્યા પાંચ, એક વત્તા એક ભાગ્યા પાંચ એટલે કે આનો આની સાથે પહેલાં ગુણાકાર કરવાનો, પછી જે નિશાની હોય એને એક વડે સરવાળો કે બાદબાકી, અહીંયા પ્લસ છે તો પ્લસ કરી નાખીએ એક, તો થઈ ગયા છ ભાગ્યા પાંચ. આગળ વધીએ, આપણે એ બી શીખેલું છે કે જો આ એક અંશમાં છે અને છ ભાગ્યા પાંચ છેદમાં છે અને આ મેઇન ભાગાકાર છે. ઓકે, તો જ્યારે છેદનો છેદ હોય તો એ ક્યાં જતો રહેશે? અંશમાં. તો આ થઈ જશે એક પ્લસ પાંચ ભાગ્યા છ. ફરીથી એ જ પ્રોસેસ રિપીટ કરો કે આને અહીંયા ગુણાકાર પ્લસ પાંચ એટલે કે છ એકા છ, અને છ ને પાંચ અગિયાર ભાગ્યા નીચે જવાબ આવશે. તો આ તમારો આન્સર થઈ ગયો છે અગિયાર ભાગ્યા છ. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન લખી લેજો આને. આ પીએસઆઈની એક્ઝામમાં આવવાના ઘણા બધા ચાન્સીસ છે. આગળ વધીએ આપણે. હવે આ એક ટફ ક્વેશ્ચન જોઈ લો. આમાં કેવું છે કે ટફ એટલા માટે છે કારણ કે બહુ લાંબુ છે અને લાંબુ જેટલું થતું જશે એટલું ભૂલ પડવાના ચાન્સીસ તમારા વધતા જશે, એટલે જ આને ટફ કહેવાય છે. બીજું કોઈ કારણ નથી, આમાં કોઈ અલગ કોન્સેપ્ટ નહીં લાગતો. તો જોઈ લઈએ. સૌથી પહેલાં અંશનો જે મિશ્ર અપૂર્ણાંક છે તેને આપણે અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ તો શું થઈ જશે? આ થઈ જશે ત્રણ દુ છ અને એક સાત ભાગ્યા ત્રણ માઇનસ અગિયાર એકા અગિયાર અને બે તેર ભાગ્યા અગિયાર. ભાગાકારમાં જોઈએ, આ અંશનો આપણે વહીવટ કરી નાખ્યો છે. હવે આપણે ભાગાકારમાં જોઈએ. ભાગાકારમાં એકદમ નીચેથી ચાલુ કરીએ તો સૌથી પહેલાં આનું સાદુરૂપ આપીશું તો થઈ જશે આ ત્રણ પ્લસ એક ભાગ્યા ત્રણ પ્લસ એક ભાગ્યા આ શું થઈ જશે? આનો ગુણાકાર ત્રણ તરી નવ અને એક દસ ભાગ્યા ત્રણ. હવે તમને ખબર છે કે આ મેઇન ભાગાકાર છે, તો છેદનો જે છેદ છે અંશમાં જતો રહેશે, તો અહીંયા ત્રણ થઈ જશે. લખીએ આપણે. સાથે સાથે આપણે આને પણ સોલ્વ કરતા જઈએ. અપૂર્ણાંકના સરવાળા બાદબાકીમાં આપણને ખબર છે ખાલી આપણે ચોકડી અને ચોકડી ગુણાકાર કરીએ છીએ. તો આ શું થઈ જશે? અગિયાર સિત્તા સિત્યોતેર, વચ્ચે નિશાની જે આપેલી હોય એ તેર અને ત્રણ એટલે કે તેર તરી ઓગણચાલીસ ભાગ્યા આ બંનેનો ગુણાકાર એટલે કે અગિયાર તરી તેત્રીસ. અને નીચે જોઈએ, નીચે શું થઈ જશે? ત્રણ પ્લસ એક ભાગ્યા ત્રણ પ્લસ ત્રણ ભાગ્યા દસ લખી શકાય ને? તો તમે કહેશો હા લખી શકાય, કારણ કે છેદનો છેદ તો અંશમાં જતો રહેશે, તો ત્રણ ભાગ્યા દસ થઈ જશે. ફરીથી સેમ પ્રોસેસ અને રિપીટ કરો. હવે પહેલાં સૌથી પહેલાં આનું આપણે વહીવટ કરીએ તો સિત્યોતેરમાંથી ઓગણચાલીસ જાય તો કેટલા વધશે? તો વધશે અહીંયા આઠ અને આડત્રીસ ભાગ્યા તેત્રીસ. ઓકે, ભાગાકારમાં આનો વહીવટ કરીએ સૌથી પછી તો ત્રણ પ્લસ એક ભાગ્યા દસ તરી ત્રીસ, ત્રીસ પ્લસ ત્રણ એટલે કેટલા થઈ જશે? તેત્રીસ, અને દસ આ ઉપર જતો રહેશે, કારણ કે આ તો છેદનો છેદ બનશે તો દસ ઉપર જતો રહેશે, તો ઉપર દસ આવી જશે, નીચે આવી જશે તેત્રીસ. જોઈ લઈએ આપણે તો આડત્રીસ ભાગ્યા આડત્રીસ, અંશને હવે કંઈ નથી કરવાનું, અંશ એમને એમ જ રાખવાનો છે. ફરીથી આનો વહીવટ કરી નાખીએ આપણે તો તેત્રીસ તરી નવ્વાણું, નવ્વાણું ને દસ એકસો ને નવ ભાગ્યા તેત્રીસ. જોઈ લો, હવે એકદમ સાદું રૂપ થઈ ગયું છે. હવે આડત્રીસ તો ઉપર જ રહેશે અને આજે છેદનો છેદ છે તેત્રીસ એ ઉપર જતા રહેશે. તેવી જ રીતે અંશનો છેદ છે તેત્રીસ એ નીચે આવી જશે અને એકસો નવ તો એકસો નવની જગ્યાએ રહેશે. તેત્રીસ તેત્રીસ કપાઈ જશે, શું વધશે? આડત્રીસ ભાગ્યા એકસો નવ. આ તમારો જવાબ. સ્ટેપ બાય સ્ટેપ કરતા જાઓ ધીરે ધીરે તો ક્યાંય પ્રોબ્લેમ નહીં આવે. સૌથી પહેલાં મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યા અને પછી બીજું શું કર્યું, એની સાથે સાથે જ કર્યું કે આ પદનું વહીવટ કરી નાખ્યો કે ચોકડી ગુણાકાર એટલે કે ત્રણ તરી નવ વત્તા એક ભાગ્યા ત્રણ કરી નાખ્યા, તો થઈ ગયા દસ ભાગ્યા ત્રણ. દસ ભાગ્યા ત્રણમાં આપણે છેલ્લા બે લેક્ચર પહેલાં આપણે શીખેલા જ છીએ કે છેદનો છેદ હોય એ અંશમાં જતો રહેશે, તો ત્રણ આવી ગયા અહીંયા. સાથે સાથે બીજા સ્ટેપમાં મેં શું કર્યું, આ બંને જે અપૂર્ણાંકો મળ્યા મને સરવાળા બાદબાકી માટે, એનો સરવાળો બાદબાકી કર્યો ચોકડી ગુણાકારની રીતે સિમ્પલ. અને પછી મેં આ ત્રણ ઉપર મૂકી દીધા, જે છેદનો છેદ અંશમાં જાય છે એને અહીંયા મેં ઉપર મૂકી દીધા. પછી શું કર્યું, નોર્મલ સરવાળા બાદબાકી કરીને અંશ આવી ગયો મારો આડત્રીસ અપોન તેત્રીસ, અને જે ત્રણ ઉપર મૂક્યા હતા એમાં મેં આ કૌંસનો વહીવટ કર્યો તો થઈ ગયું દસ તરી ત્રીસ પ્લસ ત્રણ એટલે કે તેત્રીસ ભાગ્યા દસ. પણ છેદનો છેદ દસ નીચે આવતો તો છેલ્લે તો અંશમાં જવાનો જ હતો અહીંયા, તો મેં ડાયરેક્ટ મૂકી દીધા. પછી આડત્રીસ અપોન ત્રીસ તેત્રીસ તો એમને એમ ભાગાકારમાં તેત્રીસ તરી નવ્વાણું, નવ્વાણું ને દસ એકસો નવ ભાગ્યા તેત્રીસ. સિમ્પ્લિફાય કરીને આડત્રીસ ભાગ્યા એકસો નવ જવાબ આપણે લઈને આવ્યા છીએ, જે તમારો જવાબ છે. આ એસએસસીનો ક્વેશ્ચન, એસએસસી સીજીએલનો, એસએસસી સીજીએલમાં આ પ્રકારના ક્વેશ્ચન જોઈ લો. હવે સૌથી પહેલાં મિશ્ર અપૂર્ણાંકના અપૂર્ણાંકમાં અને જ્યાં ભાગાકાર હોય ત્યાં ગુણાકાર અને સાથે સાથે કૌંસ ખોલીએ. હવે બે ત્રણ સ્ટેપ આપણે એક જ સ્ટેપમાં કરવાનું ચાલુ કરીએ. પહેલાં તો રકમ લખી દઈએ. તો જોઈ લો, મિશ્ર અપૂર્ણાંકને સૌથી પહેલાં તો અપૂર્ણાંકમાં ફેરવી નાખો તો શું પાંચ તરી પંદર ને એક સોળ ભાગ્યા ત્રણ ભાગાકારમાં નવ એકા નવ અને બે અગિયાર ભાગ્યા નવ ગુણ્યા એક ભાગ્યા ચાર, તો એઝ it is રાખીએ આપણે. હવે અહીંયા આનો વહીવટ કરી નાખીએ તો શું થઈ જશે, દસ પ્લસ ત્રણ ભાગ્યા પાંચ એકા પાંચ માઇનસ એક એટલે કે ચાર ભાગ્યા પાંચ, કૌંસ પતી ગયો. જેટલા બી ભાગાકાર એટલા ગુણાકાર કરી નાખીએ આપણે, તો સોળ ભાગ્યા ત્રણ ગુણાકારમાં વ્યસ્ત થઈ જશે નવ ભાગ્યા અગિયાર ગુણ્યા એક ભાગ્યા ચાર. હવે કૌંસની અંદર શું થઈ જશે, આ જે પાંચ છે એ છેદના છેદમાં છે તો ઉપર જતા રહેશે, તો થઈ જશે દસ પ્લસ પંદર ભાગ્યા ચાર. છેદ ઉડાડતા જઈએ બાર, ચાર એકા ચાર, ચોકું ચોકું સોળ, ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, તો ઉપર વધ્યા શું બાર, નીચે વધ્યા અગિયાર. કૌંસમાં ફરીથી સાદું રૂપ આપીએ તો દસ ચોક ચાલીસ, ચાલીસ અને પંદર તો થઈ જશે પંચાવન ભાગ્યા ચાર. જોઈ લેજો હવે છેદ ઉડશે, ચાર એકા ચાર, ચાર તરી બાર, અગિયાર એકા અગિયાર, અગિયાર પંચા પંચાવન. જવાબ શું આવ્યો, પાંચ ગુણ્યા ત્રણ એટલે કે જવાબ આવી ગયો, એકદમ સિમ્પલ જવાબ આવી ગયો પંદર. આ તમારો આન્સર છે. ઓકે, આમાં મેં કંઈ જ નથી કર્યું. સૌથી પહેલાં તો આ મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવી નાખ્યા અને આજે નીચે અલગ અલગ બધું જતું હતું એને ચાલુ કરીને ચાર ભાગ્યા પાંચ લઈ આવ્યા, બરાબર. પછી બીજા સ્ટેપમાં મેં શું કર્યું, ભાગાકારના કર્યા અહીંયા ગુણાકાર, અને સાથે સાથે મેં આજે છેદનો છેદ હતો એને અંશમાં પછી આના પર મેં પ્રોસેસ કરી અને સાથે મેં અહીંયા છેદ પણ ઉડાડ્યા. છેદ ઉડાયા તો બાર થઈ ગયું, નીચે અગિયાર થઈ ગયું, અને આને બી સાદું રૂપ આપી દીધું તો આવી રીતે આવી ગયું જવાબ તમારો આવી ગયો પંદર. સિમ્પલ, કંઈ હતું નહીં. તમને ખાલી જો બેઝિક નિયમ ખબર હશે તો આવા ક્વેશ્ચન તો ફટાફટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. પહેલાં આપણે ક્વેશ્ચન લખીએ પછી આપણે આને સમજીએ.
હવે અહીંયા જોઈ લો, સૌથી પહેલાં અહીંયા બે ત્રણ વસ્તુ પર ધ્યાન આપવું. કઈ? તો એક આ છે, અહીંયા મિશ્ર અપૂર્ણાંક છે, એને અપૂર્ણાંકમાં ફેરવવા પડશે. પછી એક આ ઓફ છે, એનો બી વહીવટ બંને બાજુ પહેલાં કરવો પડશે, બાદબાકી પહેલાં. અને પછી અહીંયા તો અપૂર્ણાંકના સરવાળા બાદબાકી છે, એ તો ઇઝી છે, આપણને આવડે જ છે. તો જોઈ લઈએ. સૌથી પહેલાં એક ભાગ્યા ત્રણને એઝ it is રાખી દો, પ્લસ એક ભાગ્યા ચાર કૌંસની અંદર બે ભાગ્યા પાંચ માઇનસ એક ભાગ્યા બે, એટલે આપણે ચોકડી ગુણાકાર કરીએ છીએ તો આ બે દુ ચાર થઈ જશે, માઇનસ પાંચ એકા પાંચ ભાગ્યા શું થઈ જશે? પાંચ દુ દસ, આવું થઈ જશે. અને નીચે નીચે શું વહીવટ થશે કે ત્રણ એકા ત્રણ અને બે પાંચ ભાગ્યા બે ગુણ્યા ત્રણ ભાગ્યા ચાર, બસ આટલું જ. ઓફ છે એટલે પહેલાં ગુણાકાર કરીશું આનો, માઇનસ ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા ચાર ભાગ્યા પાંચ. ઓફ એટલે તમે સમજો કે બીજું કંઈ નથી કે આ ઓફ જે બે સંખ્યા સાથે જોડાયેલું હોય છે એને કૌંસ આપી દે છે. એનો મતલબ એ છે કે એને પ્રાયોરિટી તમે પહેલાં આપો. આગળ વધી જઈએ આપણે. અહીંયા ત્રણ થઈ જશે, બે નહીં થાય, ત્રણ ત્રણ પણ ઉડી જશે. શું થઈ જશે? અહીંયા થઈ જશે એક ભાગ્યા ત્રણ પ્લસ ચારમાંથી પાંચ ગયા તો માઇનસ એક ભાગ્યા ચાર તો લખી જ દઉં, ચારમાંથી પાંચ ગયા તો માઇનસ એક ભાગ્યા દસ. ભાગાકારમાં આ થઈ જશે પાંચ ભાગ્યા ચાર માઇનસ ત્રણ ભાગ્યા પાંચ. આગળ વધીએ તો એક ભાગ્યા ત્રણ પ્લસ પ્લસ નહીં આવે, અહીંયા માઇનસ થઈ જશે એક ભાગ્યા ચાલીસ. મેં અહીંયા ગુણાકાર કરી નાખ્યો તો દસ ચોક ચાલીસ થઈ ગયા અને એક અને માઇનસ એકનો ગુણાકાર માઇનસ એક થઈ ગયો, તો નિશાની આગળ મૂકી દીધી. ભાગાકારમાં પાંચ ભાગ્યા ચાર માઇનસ ત્રણ ભાગ્યા પાંચ. ચોકડી ગુણાકાર અંશ અને છેદમાં કરો તો આ થઈ જશે ચાલીસ માઇનસ ત્રણ એટલે કે સાડત્રીસ ભાગ્યા એકસો વીસ, મોટો ભાગાકાર નીચે, અને આને ચોકડી ગુણાકાર કરીએ તો થઈ જશે પચીસ માઇનસ બાર, પાયો પાયો પચીસ માઇનસ ચાર તરી બાર, એટલે કે થઈ જશે પચીસમાંથી બાર જાય તો ઉપર આવી જશે તેર અને નીચે આવી જશે પાંચ ચોક વીસ. પહેલું અને છેલ્લું ઉપર થઈ જશે તો સાડત્રીસ અને વીસ ઉપર આવી જશે, વચ્ચેના બંને નીચે આવી જશે, એ આપણને ખબર જ છે. ઓકે, વીસ એકા વીસ, વીસ છંગ એકસો વીસ, જવાબ તમારો આવી ગયો સાડત્રીસ ભાગ્યા તેર છંગ ઇઠ્યોતેર. આ તમારો આન્સર આવી ગયો. ઇઝી ક્વેશ્ચન હતો, બસ ખાલી આ થોડું કોમ્પ્લેક્સ એટલે હતું કારણ કે ઓફ આવી ગયું હતું, અપૂર્ણાંક આવી ગયા હતા ને જવાબ તમારો આવી ગયો છે, સોરી આ નથી, ક્યાં છે, સાડત્રીસ ભાગ્યા ઇઠ્યોતેર, આ રહ્યો તમારો જવાબ. હવે મિત્રો મેં તમને લાસ્ટ લેક્ચરમાં કીધું હતું કે મિશ્ર અપૂર્ણાંક હોય તો એમાં બે કેસ બને. કેવી રીતે? એક તો આપણે જેમ કે આ ત્રણ એક ભાગ્યા બે છે તો આને કઈ રીતે લખી શકાય? એક તો ત્રણ દુ છ અને એક સાત ભાગ્યા બે લખી શકાય, અથવા આને કઈ રીતે લખી શકાય? ત્રણ વત્તા એક ભાગ્યા બે પણ લખી શકાય. ખબર જ છે તમને અહીંયા પ્લસની નિશાની હોય છે, કંઈ ના હોય એટલે. તો આ બન ક્યારે આવું લખવું અને ક્યારે આવું લખવું એ ક્યારે ખબર પડશે કે જ્યારે પણ પ્રશ્નમાં બધા મિશ્ર અપૂર્ણાંક અને સાદા અપૂર્ણાંક હોય અને ગુણાકાર ભાગાકાર હોય, બરાબર, ત્યારે આવી રીતે કરવાનું અને આ આ ટાઈપના પ્રશ્નોમાં કરવાનું છે. તો જોઈ લઈએ પહેલાં કેમ આવું કરીશું આપણે. જો અહીંયા નવ એક ભાગ્યા ત્રણ વત્તા ઓગણીસ બે ભાગ્યા ત્રણ પ્લસ વીસ ત્રણ ભાગ્યા ચાર પ્લસ ઓગણીસ એક ભાગ્યા. તો અહીંયા તમે નોર્મલી બી નવ ત્રીસ સત્યાવીસ ને એક અઠ્યાવીસ ભાગ્યા ત્રણ એવી રીતે કરીને બી જવાબ તો તમારો આવી જ જશે, એમાં કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. પણ આને આનાથી પણ ઇઝી રીતે જો કરી શકાય તો આપણે શું કરવા લાંબી રીત મેથડ કરવી પડે? તો આને આપણે છૂટા કરી દઈએ. તો નવ એક ભાગ્યા ત્રણને કઈ રીતે લખી શકાશે? તો નવ વત્તા એક ભાગ્યા ત્રણ, ઓકે, પ્લસ ઓગણીસ બે ભાગ્યા ત્રણને લખાય ઓગણીસ વત્તા બે ભાગ્યા ત્રણ. તેવી જ રીતે વીસ ત્રણ ભાગ્યા ચારને લખાય વીસ વત્તા ત્રણ ભાગ્યા ચાર અને ઓગણીસ એક ભાગ્યા ચારને લખાય ઓગણીસ વત્તા એક ભાગ્યા ચાર. હવે તમે પહેલાં જેટલા પૂર્ણાંક છે એટલાનો સરવાળો તો કરી નાખો તો વાત પતે આપણી. તો શું થઈ જશે? નવ, ઓગણીસ, વીસ અને આ ઓગણીસ, આનો સરવાળો કરી નાખો તો કેટલા થઈ જશે? ઓગણીસ અને નવ અઠ્યાવીસ, અઠ્યાવીસ અને વીસ આડત્રીસ, અરે અડતાલીસ, અડતાલીસ અને ઓગણીસ થઈ જશે સડસઠ. તો આ બધા અપૂર્ણાંકોનો સરવાળો તો થઈ ગયો સડસઠ પ્લસ જોઈ લેજો હવે એક ભાગ્યા ત્રણ પ્લસ બે ભાગ્યા ત્રણ પ્લસ ત્રણ ભાગ્યા ચાર પ્લસ એક ભાગ્યા ચાર વધ્યા. આ ચાર અપૂર્ણાંકો બચી ગયા હતા સરવાળામાં, એ આપણે જોવાના છે. સૌથી પહેલાં જેનો છેદ સરખો એનો સરવાળો કરી નાખો. તો આ બંનેનો છેદ સરખો છે અને આ બંનેનો છેદ સરખો. છેદ સરખો હોય તો શું થાય? સીધો સીધો તમે સરવાળો કરી શકો. તો આ થઈ જશે સડસઠ વત્તા છેદ એક જ આવી જશે, બે અને એક થઈ જશે ત્રણ, પ્લસ નીચે છેદ એક જ આવી જશે ચાર, ત્રણ અને એક થઈ જશે ચાર. છેદ સરખો હોય તો તમે ઉપરનો ડાયરેક્ટ સરવાળો કરી શકો. તો આ શું થઈ ગયું? સડસઠ વત્તા ત્રણ ભાગ્યા ત્રણ એટલે કે એક કપાઈ જશે, ચાર ભાગ્યા ચાર એટલે કે એક. જવાબ તમારો આવી ગયો ઓગણસિત્તેર. એકદમ ઇઝી. આ થોડું ટેકનિકથી કરવાનો હતો આ દાખલો, ટેકનિક હતી, બાકી હતો હતો એકદમ ઇઝી. ઓકે, આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન તરફ. હવે મિત્રો આ ક્વેશ્ચન જુઓ, આ હું કહું છું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અને શોર્ટ ટ્રીક તમને કોઈ પણ નહીં બતાવી શકે. આ ક્વેશ્ચનનો આન્સર કેટલી કેટલા સમયમાં આવશે? તો આ ક્વેશ્ચનનો આન્સર તમે લગભગ લાવી શકો છો દસ સેકન્ડની અંદર. જો તમે દસ સેકન્ડથી વધારે ટાઈમ લેતા હો તો તમે ખોટી રીતે જઈ રહ્યા છો, એટલું ધ્યાન રાખો. તો સૌથી પહેલાં તો વિદ્યાર્થીઓ મને એક વસ્તુ કહો કે આ આ ક્વેશ્ચનમાં તમને કંઈ વિચિત્ર લાગ્યું? ક્વેશ્ચન લખીએ પછી આપણે આના પર ચર્ચા કરીએ. હવે તમે છેદ જુઓ આના, પંદર, પાંત્રીસ, ત્રેસઠ, નવ્વાણું, એકસો તેતાલીસ. આમાં કંઈ તમને રિઝનિંગની તમે જો સિરીઝ વાંચી હોય, આપણે કરાવવાના છીએ આગળ, પણ અત્યારે તમે પહેલાં થોડી કદાચ કદાચ જોઈ હોય તો તમને કંઈ આમાં રિઝનિંગની સિરીઝ જેવું લાગ્યું? તો ના લાગ્યું તો જોઈ લેજો, વાંધો નહીં. ઘડિયા તમને આવડે છે. તો આ શું થઈ જશે? એક ભાગ્યા ત્રણ ગુણ્યા પાંચ પ્લસ એક ભાગ્યા પાંચ ગુણ્યા સાત પ્લસ એક ભાગ્યા સાત ગુણ્યા નવ. સમજી ગયા હશો હવે આ શું થશે? નવ ગુણ્યા અગિયાર પ્લસ એક ભાગ્યા અગિયાર ગુણ્યા તેર.
તો આનો હવે તમે લસા લેશો તો આનો લસા લગભગ આવશે કે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા અગિયાર ને તેર ને અગિયાર, ત્રણ વડે ગુણવાના. આટલો મોટો લસા આવશે, પછી સેટ કરવાનું એ બધું અશક્ય વસ્તુ છે, કોઈ એવી કોઈ કંઈ ના કહી શકાય આમાં, બરાબર? તો એની શોર્ટકટ છે અને શોર્ટકટ આ લગભગ નથી ખબર હોતી કોઈને. શોર્ટકટ ના કહી શકાય અને એક તો નિંજા ટ્રીક કહી શકાય, શોર્ટકટથી બી વધારે નિંજા જ છે આ. તો શું હશે આનો જવાબ? કેટલા પદ છે અહીંયા? આ એક પદ છે, આ બે, ત્રણ, ચાર અને પાંચ. તો સીધું સીધું અહીંયા પાંચ લખો ભાગાકારમાં. જે સિરીઝ બનતી હોય નીચે ગુણાકારની, એનું પહેલું પદ અને છેલ્લા પદનો ગુણાકાર કરી નાખો, એટલે કે ત્રણ ગુણ્યા તેર બરાબર આ થઈ જશે પાંચ ભાગ્યા તેર તરી ઓગણચાલીસ, અને આ તમારો જવાબ થઈ જશે. એકદમ નિંજા ટ્રીક છે, આમાં કંઈ જ કંઈ જ ના ખૂટે આમાં. તમે કોઈને પણ આ સવાલ પૂછી પણ શકો છો. જોઈ લઈએ આપણે આગળ બીજો પ્રશ્ન. આ બી સેમ એવો જ પ્રશ્ન છે, બસ તમને ખાલી નીચે સિરીઝ ગુણાકારની દેખાવી જોઈએ. આમાં બી એવું છે, જોઈ લો ત્રણ પંદર પાંત્રીસ ત્રેસઠ નવ્વાણું, આ નવ્વાણું છે. શું છે અહીંયા? એક ભાગ્યા એક ગુણ્યા ત્રણ. બસ તમને આ દેખાઈ જશે ને તો તમને દસ સેકન્ડ લાગશે આ ક્વેશ્ચન કરવા. શું છે? પાંચ ગુણ્યા સાત પ્લસ એક ભાગ્યા સાત ગુણ્યા નવ પ્લસ એક ભાગ્યા નવ ગુણ્યા અગિયાર. તો શું હતી શોર્ટ ટ્રીક? શોર્ટ ટ્રીક શું હતી કે જેટલા પદ હોય, કેટલા પદ છે અહીંયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, એટલે કે અહીંયા ઉપર પાંચ પદ છે અને નીચે ગુણાકારમાં જે પહેલી સંખ્યા અને છેલ્લી સંખ્યા આવે એનો ગુણાકાર, એટલે કે એક ગુણ્યા અગિયાર એટલે કે અગિયાર. જવાબ તમારો આવી ગયો. કોઈ સ્ટેપ નહીં, કંઈ પણ નહીં, direct short trick, direct short trick, બીજું કંઈ નહીં. તો મિત્રો હવે આનો જવાબ તમે મને કહેશો. જોઈ લો, એક ભાગ્યા બે, છ, બાર, વીસ, ત્રીસ, બેતાલીસ, છપ્પન, બોતેર. આમાં તમને હું એક હિન્ટ આપી શકું છું કે ગુણાકારમાં શું છે? એક ભાગ્યા બે એટલે કે એક ગુણ્યા બે એટલે બે થાય, છ એટલે કે બે ગુણ્યા ત્રણ થાય, પછી બાર એટલે કે ત્રણ ગુણ્યા ચાર થાય. આવી રીતે તમને હિન્ટ આપી શકું છું, પણ તમારે કરવાનો તો જાતે જ છે. દસ સેકન્ડની અંદર તમારે આન્સર લાવી દેવાનો, પદ જોવાના, પછી નીચે પહેલી ને છેલ્લી સંખ્યાનો ગુણાકાર જોઈ લેવાનો, એટલે વાત પતી ગઈ બસ.